સુરતના કામરેજ તાલુકામાં હૃદયકંપારી ઘટના સામે આવી છે કે પરિણીત મહિલાઓને પોતાની માસૂમ કુલ જેવી બે દીકરીઓને ઝેર પીવડાવી મારી નાખી અને બાદમાં પોતે પણ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી અને મહિલાના પરિજનો દ્વારા સાસરિયામાં દહેજ માટે ત્રાસ આપતા હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવેલા. પોલીસે સમગ્ર મામલે હાલ હત્યા અને આત્મહત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. માતાએ બે માસૂમ દીકરીઓને ઝેર પીવડાવી મારી નાખીને કામરેજ તાલુકાના હલદરા ગામે આ કળિયુગની દૂર માતાએ પોતાના ધાવણ લજ્યુને હળદરપુરના સમક્ષ રાહુલના રહેતી અન્ય મિત્રો ગઈકાલે પોતાના ઘરે સાંજના સમયે એકલી હશે તે દરમિયાન પોતે બે માસૂમ દીકરી વેસુની બે વર્ષની, સાત વર્ષની વિધિ અને મિક્ષા અગિયાર માસને કોઈ ઝેરી દવા પ્રેવી પીવડાવી અને ઘાટ મોતને ઘાટ ઉતારી હતી અને પંખા સાથે લટકી ફાંસો ખાતો હતો. આ શખ્સને ઇલેક્ટ્રિક મીટર પેટીની ચાવી લેવા ગયો હતો ત્યારે ઘટના જાણી આ મહિલાઓને પોલીસ જાણ કરી હતી. Subscribe my channel.